નમસ્કાર દર્શક મિત્રો, હું છું પ્રિયા માધવાણી. આપ જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. સાવરકુંડલાથી અમારા રિપોર્ટર યશપાલ વ્યાસ. છેલ્લા કેટલાક દિવસોથી સૌરાષ્ટ્રના વિવિધ વિસ્તારોમાં અચાનક આવેલા વાતાવરણીય પલટાને કારણે માવઠા, ભારે પવન અને કમોસમી વરસાદે ખેડૂતને ભારે નુકસાન પહોંચાડ્યું છે. ખાસ કરીને ડુંગળી, તલ, બાજરી જેવા ઉનાળુ પાકો અને કેરીના પાકને મોટું નુકસાન થયું છે. ખેડૂતો તરફથી મળતી માહિતી અનુસાર ઘણા ખેતરોમાં પાક સંપૂર્ણપણે નાશ પામ્યો છે, જેના કારણે તેઓ આર્થિક સંકટમાં મુકાયા છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને સરકારને તાત્કાલિક સ્થળ સર્વે હાથ ધરવા અને યોગ્ય પંચનામા કરીને ખરેખર અસરગ્રસ્ત ખેડૂતોને સમયસર યોગ્ય સહાય પૂરી પાડવા વિનંતી કરવામાં આવે છે, જેથી તેઓ આ આર્થિક મુશ્કેલીમાંથી બહાર આવી શકે. તેવા ખેડૂતોના હિતમાં તાત્કાલિક સહાય કરવા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને કૃષિમંત્રી રાઘવજી પટેલને રજૂઆત ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાલા દ્વારા કરવામાં આવી તેવું સત્વ અટલધારા કાર્યાલયના ઇન્ચાર્જ જેપી હિરપરાએ અખબારી યાદીમાં જણાવ્યું છે. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.